હું દુઓ કહેતો તો રામા તે રજપૂતી તણો આડો ન વાળ્યો. આ વિભીષણ જયારે આવ્યો ને ચરણમાં પડી ગયો, તમારે ચરણી શું? અને ઈ વખતે ભગવાન રામ બે ખંભા પકડીને ઊભા કરીને વિભીષણને આમ વેળું હતું, વેળું. પોતાના ઉપર ભરોહો જોજો યુવાનો, પોતાના ઉપર જે ભરોહો રાખશે ને જગતના ચોકમાં દુનિયા આફડી એના પાસે આવવાની છે. આ તો રામ હતા, એ વસ્તુ જુદી છે. હું તો ખાલી આપણી હારે લેવા હોય તો આપણા ભગવાન એવા છે, આપણે આપણી હારે એના પાસે શીખી હગાય, લઈ હગાય. એટલે તે આ રામાયણ, ગીતા, મહાભારત આ બધું કર્યું, આપણા હારું જ કર્યું. હા, નકર એને કઈ કરવું પડે એવું નહોતું. પણ માનવ જીવનનું ઘડતર જે તમે અત્યારે એપલ ફોન લ્યો તો એનું આખે આખી ભેળી સોપડી આવે. તમે ફોર વ્હીલ લ્યો તો એની હું શું કરવું એની સોપડી ભેળી આવે કે નહીં? ફોર વ્હીલ લઈએ એટલે આવે ને સોપડી, એમાં આખે આખું એનું લખ્યું હોય, આમ કરવું આમ કરવું. માનવની પણ સમગ્ર સૃષ્ટિમાં જીવની ઉત્પત્તિ થઈને એની આરે વારે આપણા વેદો રૂપી સોપડીઓ આપી. માનવ પૃથ્વીનો ગોળા માથે કેવી રીતે રહેવાય, કેવી રીતે ઘડતર થાય, શું કરાય, એ ભારત વર્ષ છે. એ હારો હાર આપી દીધેલું છે. પછી વાહેથી બધા નવા જે કઈ તૈયાર થાય એ તો આપણે ફોર્ચ્યુનર છોડાવીને એની સોપડીને એક બાજુ મૂકી અને પછી બીજી ડુપ્લિકેટ ગોતી કેમ હકાય ફંટીની સોપડીઓ. એમાં ઈ લઈને ફોર્ચ્યુનર ન હકાય, ફંટીની સોપડી ફંટીમાં હકાય, પણ ફોર્ચ્યુનરમાં ગોટે સડી જાવ ઈ ધ્યાન રાખજો. ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર હોય. હા હા, એ તો છે, એ તો હકીકત છે. પોતાના મેલી પરા અને જે તે ભેળા જાય ઈ તો ભીહલા ભણાય, હાસુ હોરઠિયો ભણે. દાદા શું આપણા ભગવાન, આપણા શાસ્ત્રો દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી. તેથી મારા ભારતમાં યુનિવર્સિટીઓ હાલતી હતી સાધુની, ઋષિઓની. ભલા માણસ, ઈ ભારતની ધરતી છે. તક્ષશિલા, નાલંદા, તમે વિચાર તો કરો. હા, યુએન સાંગ લખે છે, આ બધાને વાંચો તો ખબર પડે. એ કહે છે કે હું જયારે આવ્યો અને યુદ્ધો ચાલતા હતા ભારતમાં, નકરા યુદ્ધો યુદ્ધો, કાપો કાપો જ ચાલતું હતું. પણ યુદ્ધના મેદાનમાં જાવ તો યુએન સાંગ કહે છે, ચાઇનીઝ ઇતિહાસકાર, ને યુદ્ધો હાલતા હોય, નદીને કાંઠે જઈને તો બેનું દીકરીઓ છે પીપળાની પૂજા કરતા હોય, એક બાજુ વાસણો ધોવાતા હોય, કપડાં ધોવાતા હોય, ખેડૂ કામ કરતા હોય. આવી નીતિ દાદા ક્યાં મળે? એકવાર દુનિયાને આપણી નીતિ ઉપર હાલવું પડશે જો પૃથ્વીનો ગોળો બચાવવો પડે હશે તો. અટાણે તો ગમે ને આ બધું પૂરું કોને કરી જાવું કોને નહીં કાંઈ નક્કી નથી, કોણ કોને ગળી જાય આખે આખું ઈ નક્કી નથી. એટલે આપણી આ બધા આ કેવી સરસ વાત છે, અદભુત. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે પોતાના પંડનો જેને ઘટમાં ભરોહો ઘણો, એ હાવજ હંગરે નહીં કાલનું મારણ કાગડા.
પોતાના ઉપર ભરોસો રાખજો યુવાનો, અને પોતાના ઉપર ભરોસો હોય ને તો, અને હો કાયર હારા પણ એક નબળો ઓહાણી હારો નહીં. ભગત બાપુ કહેતા, ઈ તમે કાંઈક હારું કરવાનું નક્કી કરો તો કે ન થાય, ખર્ચાઈ જાવ. એને કે તું નીકળ, અમે બધું કરી લઈશું. ઈ તો બહુ ક્યાંના ક્યાંય ના રહેવા દે આપણને. નબળો ઓહાણી તો બહુ ખરાબ. એટલે ભગવાન રામે કીધું, વિભીષણ આમ વેળુનું તિલક કર્યું, આઈએ લંકેશ, આઈએ લંકેશ કીધું તો જાંબુવન ને સુગ્રીવના હાથમાં ગઈદા પડી ગઈ ટપનારા. રામે કીધું હું થયું? કે ભગવાન થોડીક ઉતાવળ કરી ગયા એવું નથી લાગતું? બોલો, એ કે ઉતાવળ કરી ગયા એવું નથી લાગતું પ્રભુ થોડીક? કા કે આને આઈએ લંકેશ એટલે તો લંકા આપી દીધી ને. કે હા, કે ઓલો 10 માથા વાળો જીવે છે, કે જોયું જાય બીજું શું હોય, હવે જીવે છે તો જીવે છે. કે એમ નથી વાત પ્રભુ, તમે હાચા છો કે તમે એને જીવતો નહીં રહેવા દો, તમારા ઉપર અમને ભરોસો છે. પણ આજ આને વિચાર આવ્યો, કાલ રાવણને આવે ને એ આવીને પગે પડી જાય ત્રાહીમામ શરણાગત છું તો આજ લંકા તો આને આપી દીધી વિભીષણને, કાલ રાવણ આવીને કહી દે તમારે ચરણે શું, લંકાપતિ તો આને બનાવી દીધો તો શું કરો? તેથી દશરથનો દીકરો બોલ્યો કે રાવણ મારા ચરણે આવશે તો એને મારું અયોધ્યા આપી દે, હું દશરથનો દીકરો, હું કૌશલ્યા નંદન, હા હું અજનો પોતળો છું. આ ભગવાન રાઘવેન્દ્ર સરકાર છે, આ ભગવાન રામ છે ભલા માણસ. અને એના વંશજો જ્યારે હોય, મને તો રામાયણની જ વાત છે. એક સ્ત્રી, એક દીકરી, એક છોકરી આમ આમ વિશ્વ સુંદરી બનીને આવે, રામાયણની વાત છે. અને ભારતનો એક યુવાન હથિયારને ધાર કાઢતો હોય આમાં, અને ન્યા આવીને કે તને પ્રેમ કરું છું, મારે તારી હારે લગ્ન કરવા છે. આખી વાત જાણો છો આપ, રામાયણની જ વાત કરું છું. મારે તારી હારે લગ્ન કરવા છે. તીર કામઠેથી નાક ને બે કાન કાપી નાખ્યા અને એટલું કીધું કે તારા જેવી વાંદરીઓ ભલે વળ ખાય, હું દશરથનો દીકરો છું, લક્ષ્મણ છું, મને ફેર ન પડે, હું તને ઓળખું છું, તું હું લેવા આવી. કપટને જાણતો તો. સાહેબ, ભારતનો એક જુવાન ખોટી મતી લઈને આવી હતી. એટલે નારી શક્તિને હું બહુ સન્માન કરું છું, પણ સુરપંખાનું નહીં. હા, એટલે એને નાક કાન કાપી લીધા. ઈ ભારતના યુવાન હોય અને આજે બિયર બારમાં ડોલતો હોય, માલ પિયેંગે હમ તો માલ પિયેંગે, નગરી કર પાર્ટી મેં માલ. અરે તમારી ભલી થાય તમારી, કેને જૈન કથાઓ કેવી અમારે, કેની કથાઓ માંડવી. હા, અને અમે તો કાયમના માટે માતાજીની કૃપાથી, આવા સંતોની મહાપુરુષોની કૃપાથી આવા પ્રોગ્રામો મળે ત્યાં સુધી જ કરવા છે. અમને સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ, એના માટે નથી બોલતા સાહેબ.
એવો વખત આવશે તો સ્ટેજ થી નીચે ઉતરી જાઉં, પણ બોલવામાં મારા સ્તરમાં નીચે નહીં ઉતરીને એવા આશીર્વાદ દેતા રહેજો તમે. આ કપાળ અમને આના તેજ છે ને, એવા અમારા હામાં આમ નજરે તર્યા કરે ને, કોઈ દી નબળું બોલાય જ નહીં. અમને ભરોસો છે, અમને વિશ્વાસ છે ભલા માણસ. હા, એટલા માટે આહા, જહાં રામ ને જન્મ લિયા હૈ મંદિર વહી બનાએંગે. અને રામ નામ કા ભગવા સારે ભારત में લહેરાએંગે. રામ નામ કા પી કે પ્યાલા રામ કી ધૂન में ડોલેગા. છેલ્લી વાર બધાય, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ. છેલ્લે મને ગમતું દાદાએ સરસ રીતે ગાયું, પણ મને આમ આ માહોલ આખો એવો છે એટલે શિવાજીના હાલરડાની બે કડી લઈ અને પછી 12:30, બરાબર, પણ સમયને માન આપવું પડે ને આપણે. વાહ વાહ, બાપો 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 બાપો. આકાશે ચાંદ તારાને નીચે ધરતી અમારી છે, સમંદર તો હૈયામાં છે, એવી ઘૂઘવાટ લેવી છે. અને હું એ તમારા જેવો છું, મારી તાસીર જુદી છે. હું એ તમારા જેવો છું, મારી તાસીર જુદી છે. મળે જો હેતુ હાચા તો હવે ચોપાટ લેવી છે. અને તમારી હેડકી આવે તો આ રાજ રાજી છે. તમારી હેડકી આવે તો આ રાજ રાજી છે. આખું આયુષ આપીને એક મુલાકાત લેવી છે. છેલ્લે શિવાજીનું આલડું ને એક પ્રસંગ મારે એટલા માટે કહેવો છે કે આજે રાજકોટના આંગણે ભાગવતના ખોળામાં આપણે બેઠા છીએ.